નમસ્કાર ખેડૂત ભાઈઓ, સ્વાગત છે તમારું ફ્રેન્ડ ઓફ ખેડૂત નામની યુટ્યુબ ચેનલમાં. તો આજે તારીખ 5/9/2025 અને વાર શુક્રવારના આજના ઊંઝા માર્કેટ યાર્ડના 100% સાચા બજાર ભાવ આવી ગયા છે. તો ચાલો તે જોઈ લઈએ, પરંતુ તે પહેલાં જો વિડીયોમાં પહેલી વાર આવ્યા હો તો વિડીયોને એક લાઇક કરો, ચેનલને સબસ્ક્રાઇબ કરી ઘંટીનો ઓલ પર સિલેક્ટ કરી નાખો, જેથી આવા જ વિડીયો સૌથી પહેલાં તમારા સુધી પહોંચી રહેશે. તો ચાલો શરૂ કરીએ. ઊંઝા 20 કિલોના બજાર ભાવ, પાક નીચો ભાવ, ઊંચો ભાવ. જેમાં સૌથી પહેલાં છે અજમો, જે છે 1051થી 2900. પછી છે ઈસબગુલ, જે છે 1800થી 2488. અને આગળ છે તલ સફેદ, જે છે 1391થી 2086. પછી છે રાયડો, જે છે 1278થી 1318. જીરું, જેનો નીચો ભાવ છે 3225 અને ઊંચા ઊંચો ભાવ છે 4550. મેથી, જે છે 911થી 911. અને હવે છેલ્લે છે ધાણા, જે છે 1385થી 1385. સુવા, જે છે 1471થી 1471. વરિયાળી, જે છે 1085થી 3050. તો આ હતા આજના ઊંઝાના બજાર ભાવ.